નમસ્કાર, Gujarat Blind યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં સરકારી યોજનાઓથી જોડાયેલી તેમજ સરકારી નોકરીઓથી જોડાયેલી તેમજ વિકલાંગ લોકોથી જોડાયેલી તેમજ એજ્યુકેશનથી જોડાયેલી તમામ માહિતી પૂરી પાડવામાં આવે છે. તો અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો વધારે સમય ના લેતા વિડિયો જોવાની શરૂઆત કરીએ.
નમસ્કાર, Gujarat Blind યુટ્યુબ ચેનલ પર વણઝારા પુષ્પક. તો મિત્રો, ગઈકાલે આપણે ચેપ્ટર 1 મેજર અને માઇનર હિસ્ટ્રી બંને માટે, બરાબર, કેમ કે આ જે પેપર છે મેજર હિસ્ટ્રીમાં બી આવે છે, મેજર હિસ્ટ્રીનો પેપર 2 પણ છે અને માઇનોર પણ આ પેપર હોય છે, બરાબર. મને ખબર છે ત્યાં સુધી, અને તોય કદાચ મારી કંઈક ભૂલ પડી હોય તમારા કોમેન્ટમાં કહી દેજો, બરાબર. બાકી મને ખબર છે ત્યારે તો માઇનોરમાં પણ આ જ હોય છે કે પ્રાચીન ભારતનો ઇતિહાસ, બરાબર. આ નામે એક પેપર હોય છે માઇનોરવાળાને, અને મેજરવાળાને આ પેપર સેકન્ડમાં હોય છે, બરાબર. હવે આપણે એમાં ચેપ્ટર 1ની ચર્ચા કરતા હતા, એમાં આપણે કાલે પ્રસ્તાવના જોઈ કે ભારતનો ઇતિહાસ આપણને ક્રમબદ્ધ રીતે નથી મળતો, બરાબર. ભારતનો જે ઇતિહાસ છે સ્વાભાવિક છે કે આપણને કેવી રીતે ક્રમબદ્ધ રીતે નથી મળતો, બરાબર. એના કારણે એલિફ સ્ટન્ટ જેવા કેટલાક વિદ્વાનો છે એમને કીધું છે કે ભાઈ ભારતના લોકો એ છે ને ભાઈ પરલોકની બાબતોનું અધ્યયન વધારે કરતા હતા, એમનો કોઈ અર્થ, રાજનીતિ આ બધામાં એમને ઇન્ટરેસ્ટ નહોતો, બરાબર. આ વાત કેવી છે? ખોટી છે, બરાબર. કેમ કે આપણા ભારતનો પણ ઇતિહાસ છે, બરાબર ને. આપણે ભારતના લોકો પણ ઐતિહાસિક બાબતો પર એ લોકો ફોકસ કર્યો છે, બરાબર. છાંદોગ્ય ઉપનિષદમાં એટલા માટે તો લખેલું છે કે છાંદોગ્ય ઉપનિષદમાં જ્યારે નારદ મુનિને પૂછવામાં આવ્યું, એમ લખેલું છે છાંદોગ્ય ઉપનિષદમાં કે ભાઈ જ્યારે નારદજીને પૂછવામાં આવ્યું કે તમે શાનું શાનું અધ્યયન કર્યું છે, ત્યારે નારદજીએ કહ્યું કે મેં પુરાણો, વેદો, બ્રાહ્મણ ગ્રંથો, ઉપનિષદો, બરાબર, અને સાથે સાથે ઇતિહાસનું પણ મેં અધ્યયન કર્યું છે, એવું નારદજી જણાવે છે, બરાબર. છાંદોગ્ય ઉપનિષદમાં આવું લખેલું છે, આપણે વાંચી લઈએ, બરાબર. હવે આગળ જોઈએ ચેપ્ટરમાં. હવે અહીંયા શું કહે છે કે ઇતિહાસની વાત કરીએ તો રાજાઓ જ્યારે એમની સભાઓ ભરતા ને ત્યારે એમની રોજિંદા ચર્ચામાં ઇતિહાસ તો હોતું જ, બરાબર. ઇતિહાસની ચર્ચા પણ દરબારની અંદર થતી હતી, બરાબર ને. એવું તો નથી કે દરબારની અંદર ઇતિહાસની ચર્ચા ન થઈ હોય, ત્યાં દરબારોમાં પણ ઇતિહાસની ચર્ચા થતી હતી એમ કહે છે, બરાબર. અને ટુડો અને મેલ્સન જેવા વિદ્વાનો આપણે કાલ વાત કરી કે એમને પણ કહ્યું છે કે સાહિત્યની અંદર ભારતનો ઇતિહાસ એ ખૂબ મહત્ત્વ ધરાવે છે અને એના કારણે જ આપણું સાહિત્ય સમૃદ્ધ છે, બરાબર.
હવે આટલે સુધી તો આપણે વાત કરી હતી, બરાબર, પ્રસ્તાવનાની અંદર કે ભાઈ ભારતના ઇતિહાસની આવી આવી વિશેષતાઓ છે, બરાબર. હા, એ વાત હકીકત છે કે ભારતનો ઇતિહાસ તમને કોઈ ગ્રંથમાંથી નથી મળતો, બરાબર. કોઈ એક ગ્રંથમાંથી એમને ભારતનો ઇતિહાસ આપણને નથી મળતો. પણ આ મેં કીધું ને કે ભારતનો ઇતિહાસ જ એટલો મોટો છે કે એક ગ્રંથમાંથી એનો અભ્યાસ મળે જ નહીં, બરાબર. હું તમને એક વાત કરું, માર્કો પોલોને, બરાબર, નિકોલસ પોલોનો પુત્ર માર્કો પોલો, બરાબર, જ્યારે ભારતમાં આવ્યો ને, એ આપણે આવશે ભણવાનું, આધુનિક વિશ્વમાં ભણવાનું આવશે મેજરવાળાને, બરાબર. જ્યારે માર્કો પોલોને મોકલવામાં આવ્યો ને ભારતની અંદર ભારતની સંસ્કૃતિનું અધ્યયન કરવા, ત્યારે ભારતની સંસ્કૃતિનું અધ્યયન કરવાને જ્યારે મોકલવામાં આવ્યો ત્યારે શું થાય છે ખબર છે? એમાં ભારતની સંસ્કૃતિનું અધ્યયન કરવા જ્યારે એને મોકલ્યો, બરાબર, માર્કો પોલોને, તો એ સંસ્કૃતિનું અધ્યયન કરતાં કરતાં એ એટલા હદે એમ કન્ફ્યુઝ થઈ ગયો. એમ એને એવું હતું કે આમાંથી આપણે ખામી કાઢીશું, ભારતની સંસ્કૃતિનું અધ્યયન કરીશું અને એમાંથી આપણે ખામી કાઢીશું, બરાબર. પણ આવું થઈ શક્યું નહીં. કેમ ના થઈ શક્યું? કારણ કે એ સંસ્કૃતિ જ એટલી વિશાળ હતી કે ખામી જ કઈ રીતે કાઢે? એ પોતે ગાંડો થઈ ગયો, કઈ ખામી કાઢે? તો બી એની રીતે એને બે ત્રણ ખામી તો કાઢી હતી, બરાબર છે. તો આવી વાત છે, બરાબર. હવે આપણે નેક્સ્ટ ટોપિકની ચર્ચા કરીએ તો અહીંયા લખેલું છે કે ભારતનો ઇતિહાસ જાણવાના પ્રાગ ઐતિહાસિક સાધનો, બરાબર. એમાં આપણે બે સાધનો છે, એક સાહિત્યિક સાધનો અને બે પુરાતત્વીય સાધનો, બરાબર. અને સાહિત્યિક સાધનોમાં વેદો છે, પુરાણો છે, ઉપનિષદો છે, મહાકાવ્યો છે, બરાબર, જુદા જુદા લેખો છે, બરાબર, એનો આપણે સમાવેશ થાય છે. હવે એક પછી એક પહેલાં આપણે લઈશું સાહિત્યિક સાધનો, બરાબર, સાહિત્યને લગતા, બરાબર. સાહિત્યિક એટલે સમજી જ જવાનું કે બધા લેખો હોય, વાંચનો હોય, એ બધું સાહિત્યિક સાધનમાં આવે, બરાબર. ચલો આગળ જોઈએ ટોપિકમાં. હવે સાહિત્ય જાણવા માટેના સાધન, બરાબર, સાહિત્યિક સાધન. હવે આ પ્રશ્ન અગત્યનો છે કે સાહિત્યિક સાધનોમાં કયા કયા સાધનોનો સમાવેશ થાય છે? તો નંબર 1 કરીને વૈદિક સાહિત્ય, નંબર 2 પુરાણો, નંબર 3 મહાકાવ્યો, નંબર 4 બૌદ્ધ સાહિત્ય, નંબર 5 જૈન સાહિત્ય અને છેલ્લું છે નંબર 6 અન્ય સાહિત્ય, બરાબર. આ 6 સાહિત્યો, બરાબર. હવે એક પછી એક આપણે આનું ડિટેલમાં માહિતી સમજતું જવાનું છે, બરાબર. સ્કૂલ જેવું તો નથી કે આમાં એક પછી એક આ બસ આ 5ના નામ લખી દીધા, બરાબર. ફિલોસોફીનો પેપર આ વખતે એવું હતું, સેક્શન ઈની અંદર સાહેબ, 5 માર્ક્સનો પ્રશ્ન એવો હતો કે જેમાં ખાલી 9 દર્શનો લખીને છૂટા તમને 5 માર્ક્સ મળી જાય એવું નથી, બરાબર? કે આ પહેલા નંબરનો આ છે, બીજા નંબરનો આ છે, લગભગ 9 સત્કર્મો ને 9 અસત્કર્મો એવું કંઈક લખવાનું હતું. મેં લખ્યું હતું, મને યાદ છે. તો એમાં કંઈક 9 9 લખીને બસ 18 તમે લખી દીધા એટલે છૂટા, એને કંઈ સમજૂતી સમજૂતી આપવાની નહીં, એવું નથી. આમાં એક એક ટોપિક સમજાવવો પડશે, સ્પીચ હોવી જોઈશે, તો જ તમારે હિસ્ટ્રીની અંદર માર્ક્સ હશે, બરાબર? બાકી આપણે કહેવાય ને કે રાઇટર બેસી ગયા, આપણે પછી રાઇટરને છોડી દઈએ કે ભાઈ તું લખી દે, તો પછી રાઇટર કેવું કરે, ઓમ ભૂર્ભુવસ સ્વાહા, બરાબર? એટલે આપણે એવું સિચ્યુએશન ના લાવતા, બરાબર? વ્યવસ્થિત લખાડજો પેપર, બરાબર? ચાલ હવે આગળ જોઈએ ચેપ્ટરમાં. હવે આપણે ટોપિક વાઇઝ પહેલું છે વૈદિક સાહિત્ય, બરાબર? હવે એમ કહેવાય છે કે ભાઈ ડીજે વાગે છે, થોડુંક બેકગ્રાઉન્ડમાં ડિસ્ટર્બન્સ થશે, બરાબર? એક જ મિનિટ, હા, ડિસ્ટર્બન્સ ના થાય એટલા માટે. હવે વૈદિક સાહિત્ય, બરાબર? તો વૈદિક સાહિત્યમાં શું છે ખબર છે? વૈદિક સાહિત્યમાં 4 વેદો ઉપરાંત બ્રાહ્મણ ગ્રંથો, પુરાણો, ઉપનિષદો તેમજ સૂત્ર ગ્રંથોનો સમાવેશ થાય છે, તેમજ વેદાંતોનો પણ સમાવેશ થાય છે, બરાબર? 4 વેદોનો તેમાં સમાવેશ થાય છે, એની ઉપરાંત બ્રાહ્મણ ગ્રંથોનો સમાવેશ થાય છે, પુરાણોનો સમાવેશ થાય છે, તેમજ સૂત્ર ગ્રંથોનો સમાવેશ થાય છે, તેમજ વેદાંતોનો સમાવેશ થાય છે, બરાબર? એમ કહેવાય છે કે ભારતની અંદર ધર્મનો વિશેષ મહત્વ છે, બરાબર? આપણે બધા જાણીએ છીએ કે ધર્મને ભારત કેટલી પ્રાયોરિટી આપે છે, આપણે બધાએ પ્રાયોરિટી આપીએ છીએ ધર્મને, બરાબર? એટલે ભારતની અંદર ધર્મનો કેવો વિશેષ મહત્વ છે. હવે આગળ જોઈએ એમાં ચેપ્ટરમાં ભારતવાસી અને એ લોકો <clears throat> ભારતવાસી વેદોને પણ બહુ પ્રાચીન માને છે, તમે સૌ જાણો છો. અને વેદોને એ લોકો કેટલું મહત્ત્વ આપે છે અને એ લોકો વેદોને અપૌરુષેય માને છે, બરાબર? કે જેની રચના કોઈ પુરુષે કરી છે એવું એમનું માનવું છે, બરાબર? તો આ વાત છે. હવે ટોપિકમાં આગળ વધીએ. હવે આપણે વાત કરીએ તો ધાર્મિક સાહિત્યની અંદર સૌથી પ્રાચીન વેદ આપણે સૌ જાણીએ છીએ કે ઋગ્વેદ છે, બરાબર? અને <clears throat> ઋગ્વેદની વૈદિક સાહિત્યની વાત કરીએ તો એમાં દેવોને પ્રસન્ન કરવા માટે સ્તુતિઓ અને મંત્રો તો છે જ, પરંતુ ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે એમાં રાજકીય બનાવોના પણ ઉલ્લેખો છે, બરાબર? એમ કહેવાય છે કે પ્રાચીન સમયમાં ઇન્દ્રના ભગત કોણ? દાસ જાતિના લોકો જે ઇન્દ્રની ભક્તિ કરતા હતા, એ પોતાના કિલ્લાઓના રક્ષણ માટે ઇન્દ્રદેવની ભક્તિ કરતા, બરાબર?
અને સુદાસ રાજાની વિરુદ્ધ જે યુદ્ધો થયા અને જે બનાવો બન્યા, બરાબર, તો એના પર બનાવો આપણે છે, બરાબર. એનો પણ વર્ણન વેદોની અંદર છે, બરાબર. એટલે આપણા વેદો એવું નહીં કે ફક્ત મંત્રો જ છે, આમાં ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે રાજકીય બનાવોનો પણ ઉલ્લેખ છે. અને તમને આ વેદો જ રાજનીતિ પણ શીખવાડે છે, બરાબર. પણ આપણે ક્યાંક કહેવાય ને કે કોઈ વાર બ્રેલમાં તો વેદ અવેલેબલ નથી, નોર્મલોમાં વેદ છે તો નોર્મલો વાંચતા નથી, બરાબર. એટલે આવી વાત છે. આગળ હવે ભારતની પ્રાચીન રાજસભામાં જે ઋષિમુનિઓ હતા, બરાબર, એ સમયના, એમ કહેવાય છે કે તત્વજ્ઞાન, ધાર્મિક, આધ્યાત્મિક બાબતો પર ચિંતન કરતા, બરાબર, બરાબર. હવે એમ શું કોઈ કહેતું હતું ખબર, હમણાં વચ્ચે આપણે જોયું શરૂઆતમાં કે ભારત ફક્ત પરલોકની બાબતોનું અધ્યયન કરતું, એવું હતું. આડા નવરા ક્યાંય ક્યાંયથી અધ્યયન કરવા આવી જાય અને પાછા શોધકારો બની ગયા મોટા મોટા ગાંડા જેવા અંદાજે લગાડે. હવે એ ચોખ્ખું જ લખેલું છે ને કે ભાઈ પ્રાચીન ભારતના જે રાજસભા છે પ્રાચીન ભારતની, એમાં ઋષિમુનિઓ તત્વજ્ઞાન છે, રાજકીય છે, ધાર્મિક બાબતો છે, આધ્યાત્મિક બાબતો છે, આ બધાનું અધ્યયન કરતા યાર, અને આ બધાની ચર્ચા એ કરતા. અને પાછા વિલ્સન અને ટુડ શું કહે છે કે આવું કંઈ થતું નહોતું. એટલે તમારી એક બેન ત્રણ. હવે આગળ જોઈએ. હવે આ વર્ણન ક્યાં તમને જોવા મળશે? કતિપય ઉપનિષદમાં. આ કતિપય ઉપનિષદમાં પણ આ બધું લખેલું છે કે ભાઈ એ સમયના રાજાઓ ધાર્મિક બાબતો પર પણ ચર્ચા કરતા, બરાબર. આમ તમને આ બધાના, આમ તમે ધર્મ પ્રધાન સાહિત્યનો જો અભ્યાસ કરો તો તમને એ વખતની સામાજિક, ધાર્મિક અને આર્થિક અને રાજકીય સ્થિતિનો તમને ખ્યાલ મળે, બરાબર. તો આવી વાત છે. હવે આગળ જોઈએ ચેપ્ટરમાં. હવે નંબર 2 પુરાણો, બરાબર. વૈદિક સાહિત્યની આપણે ચર્ચા કરી, હવે આપણે પુરાણોની ચર્ચા કરીએ, બરાબર. હવે પ્રાચીન રાજવંશો અને પ્રાચીન રાજાઓના ચરિત્ર જો જાણવા હોય તમારે પુરાણોમાંથી પણ એની સારી એવી માહિતી મળે છે, બરાબર. કે ભાઈ પ્રાચીન રાજાનો ચરિત્ર કેવો હતો, પ્રાચીન રાજવંશો કેવા હતા, તો એની માહિતી તમને પુરાણો પણ પૂરી પાડે છે, એવું નહીં કે વેદ જ પૂરી પાડે છે, બરાબર. આમ તો સંખ્યાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પુરાણો 18 છે, બરાબર. પણ મુખ્ય એમાં આપણે વાત કરીએ તો મત્સ્ય પુરાણ, અગ્નિ પુરાણ, વિષ્ણુ પુરાણ, બરાબર, અને બ્રહ્માંડ પુરાણ, અને એક હજુ છે, અને વાયુ પુરાણ, બરાબર. આ જે પુરાણો છે ને એ મુખ્ય છે. આ 5 પુરાણો મેં જે બોલ્યો એ મુખ્ય છે, બરાબર. એટલે આ મુખ્ય પુરાણોના નામ પૂછાય તો આપણે આ 5 લખી દેવા, બરાબર. બિંદાસથી લખી દેજો તમે તમારે. તો આ પુરાણોમાંથી પણ તમને સારી એવી સાહિત્યિક માહિતી મળે છે પ્રાચીન રાજવંશોની, બરાબર. અને સંખ્યાની દ્રષ્ટિએ કેટલા છે? 18 છે, બરાબર. આ એમસીક્યુના પ્રશ્નો યાદ રાખજો. હવે આગળ જોઈએ આમાં. પહેલાં તો સોરી, મેં આદિ પુરાણની જગ્યાએ ભૂલથી અગ્નિ પુરાણ બોલી ગયો છું, બરાબર. તો એ અગ્નિ પુરાણ આપણે બાદ બાકી કરી દેજો તમારી રીતે, બરાબર. આદિ પુરાણ આવે હે ને, તો તમે સમજી લેજો ને યાર. હવે આ જીભ ચામડા નીચે લપસી ગઈ એટલે સોરી, બરાબર. ચાલો આગળ જોઈએ. હવે પુરાણોની વાત કરીએ, બરાબર. તો પ્રાચીન સમયની અંદર સુદાસ રાજા અને તેના વિરોધીઓ વચ્ચે જે યુદ્ધો થયા, બરાબર, એની માહિતી વેદમાંથી મળે છે, બરાબર છે. પણ જો તમારે યુદ્ધને વિસ્તારથી સમજવું હોય તો તમારે પુરાણો દ્વારા આપેલી વંશાવલીનો અભ્યાસ કરવો પડે, તો તમે યુદ્ધને સારી રીતે સમજી શકો છો, બરાબર. દેવો દાનવો વચ્ચે જે યુદ્ધો થયા પ્રાચીન સમયની અંદર એની માહિતી પણ પુરાણોની અંદર સારી રીતે વર્ણવેલી છે, બરાબર. બહુ કીધેલી છે એમ કે ભાઈ આવી રીતે યુદ્ધો થતા અને બરાબર, એટલે અલગ અલગ યુદ્ધો. પણ એક વસ્તુ છે કે એનો ક્રમબદ્ધ ઇતિહાસ નથી હો પાછો. પુરાણોની અંદર આની વંશાવલીનું બધું વર્ણવેલું છે, પણ આ રાજાઓ, પ્રાચીન સમયના રાજાઓ, વંશોનો જે યુદ્ધો થયા એ વર્ણવેલા છે, પણ આ બધાનો ક્રમબદ્ધ ઇતિહાસ આમાં નથી મળતો આપણને, બરાબર. તો આ વાત થઈ પુરાણોની. હવે નંબર 3 પર આપણે ચર્ચા કરીએ. નંબર 3 શું આવ્યા આપણે? મહાકાવ્યો, બરાબર. મહાકાવ્યો તો આપણે ઘણી બધી મહાકાવ્યો અલગ અલગ પ્રકારની છે જે આપણે જોઈએ, બરાબર. હવે મહાકાવ્યોમાં બે મહાકાવ્યો છે, એક મહાભારત અને બીજી રામાયણ, બરાબર ને. પુરાણો ઉપરાંત આ બે મહાકાવ્યોનું પણ મહત્વ કોને નથી ખબર? આપણે સૌ જાણીએ છીએ ને, સૌ જાણીએ છીએ કે મહાભારત અને રામાયણનું મહત્વ શું છે, બરાબર. હવે રામાયણમાં શું છે? જો એક વસ્તુ તમે એમ પૂછો છો કે રામાયણનો ભગવાન રામનો વંશ કુળ કયો, બરાબર, આ પ્રશ્ન પૂછાય છે એમસીક્યુમાં કે ભગવાન રામનો કુળ કયો હતો, તો ઈશ્વાકુ કુળ, ઈશ્વાકુ વંશના હતા, રઘુવંશ નહીં, ઈશ્વાકુ વંશ, બરાબર, આ યાદ રાખજો. ઈશ્વાકુ કુળના રાજા દશરથના પુત્ર રામના ચરિત્રનો જેમાં વિસ્તૃત વિસ્તૃત ઉલ્લેખ છે, બરાબર. ઈશ્વાકુ કુળના રાજા દશરથનો પુત્ર કોણ? રામ. તેનો જે ચરિત્ર છે એ ચરિત્રનો વિસ્તૃત ઉલ્લેખ તમને રામાયણની અંદર જોવા મળે છે. મહાભારતની વાત કરીએ તેમાં કૌરવ વંશની બે શાખાઓ, હે, કઈ કઈ? કૌરવો અને પાંડવો, બરાબર. હવે તમે વિચારો, કૌરવ વંશની બે શાખાઓ, કૌરવ અને પાંડવ. આ વ્યક્તિ ગાંડો થઈ ગયો છે ભાઈ. કૌરવ વંશ એક જ હતો, બરાબર. પણ આ તો એમ કહેવાય ને કે કેટલાક યુદ્ધો થયા. આ પાંડવોનો વંશ અને કૌરવોનો વંશ, આ બેનો વંશ કયો ખબર છે? કુરુ વંશ હતો. આ બેનો એક જ વંશ હતો, કુરુ વંશ. પણ આમ કહેવાય ને કે પછી યુદ્ધો થયા, પછી પાંડુ રાજાના પુત્ર પાંડવો કહેવાયા, બરાબર. આવી રીતે ધૃતરાષ્ટ્રના પુત્ર કૌરવો કહેવાય, એ બધું આવી રીતે શરૂ થયું હતું. હવે એમાં આગળ હવે એમ કહેવાય છે કે આ જે મહાભારત છે એમાં પ્રાચીન રાજાઓ, શાસનો બધાની માહિતી આપેલી છે, બરાબર છે. હવે આ મહાભારત ને રામાયણ એટલા બધા પ્રાચીન નથી, બરાબર. વૈદિક સાહિત્યમાં એટલા બધા પ્રાચીન નથી, પરંતુ ભારતનો જે ઇતિહાસ છે, બરાબર, એ વ્યવસ્થિત રીતે આ રામાયણ અને મહાભારતની અંદર સુરક્ષિત રાખવામાં આવ્યો છે, બરાબર. રામશરણ શર્મા એમ કહે છે કે જે મહાભારત છે એમાં બે વંશનો ઉલ્લેખ છે, બરાબર. એક તો બે સમાજ એમાં જોવા મળે છે. એક તો પાયા પરનો કબીલાઈ સમાજ, બરાબર, જે પહેલાં આપણે કબીલા હતા ને એ રીતના કે કઈ રીતે રહેતા કબીલાઓમાં, બરાબર, એમાં મુખ્ય હોય ને બધું હોય, બરાબર. અને એની પછી બીજો સમાજ છે, બરાબર. એની પછીનો જે બીજો સમાજ છે એ તમને કહું, એક જ મિનિટ હો, આ જરાક ડિસ્ટર્બન્સ આવે છે. ચલો ફરીથી ચર્ચા કરું છું કે રામશરણ શર્મા એ નિષ્કર્ષ પર પહોંચ્યા છે કે પહેલાં જે સમાજ હતો, બરાબર, બે ભાગમાં વહેંચાયો, બરાબર. આમાં એમ કહે છે કે મહાભારતની અંદર જે સમાજ છે એ બે ભાગમાં વહેંચાયેલો હતો. હવે પહેલાં જે સમાજ હતો એનો મુખ્ય પાયો કબીલાઓ પર આધારિત હતો, અને એની પછી જે સમાજ આવ્યો નંબર 2, એ સમાજ વર્ણ અને જાતિઓમાં વહેંચાયેલો હતો, બરાબર છે. તો આવી રીતે તો હવે તમને ક્લિયર થઈ ગયું હશે. આની પછી છે બે સાહિત્યો, બૌદ્ધ સાહિત્ય અને જૈન સાહિત્ય, એની આપણે ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો મારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક શેર કરી દેજો. લાઇક ના કરો ને તો તમારી ઈચ્છા, સબસ્ક્રાઈબ ના કરો ને તમારી ઈચ્છા, બરાબર. મારે શું, હું તો ચેપ્ટર ચલાવીને છૂટતો, બરાબર. અને મારા જે કર્મ છે વહેલું નહીં તો મોડું ઈશ્વર જે ફળ આપવાનું હશે આપશે, બરાબર. મારે તો હું તો વિડીયો બનાવીને છૂટો ભાઈ, બરાબર. આ તો એમ કહેવાય કે ભલાઈનો જમાનો નથી, ભલે મારા વિડીયો કોઈ દેખતું બી ના હોય તો મને કોઈ ફરક નથી. આજ નહીં તો કાલ, વર્ષો પછી કોક કોક સુધી તો પહોંચશે, બરાબર. એટલે મેં તો ભાઈ આ હિસ્ટ્રી મેજર અને માઇનોર બંને માટે છે આ પેપર 2, બરાબર, એનો આ વિડીયો, બરાબર, બનાવું છું, બરાબર. અને એનો પાર્ટ 2 આજે અપલોડ કરું છું. અને મેજર હિસ્ટ્રીનો ફર્સ્ટ ચેપ્ટર તો આપણે ઓલરેડી પૂરું કરી જ દીધું છે, બરાબર. હવે જેને ના દેખ્યું હોય એનો વિષય છે, બરાબર, આપણે એમાં કંઈ કરી શકતા નથી.
ચાલો, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર? ત્યાર સુધી મારી આ ચેનલને લાઈક શેર કરવું હોય તો કરજો, બરાબર? ના કરવું હોય તો તમારી ઈચ્છા. બીજું ના કરો, થોડી ઘણી માનવતા હોય તો વિડીયો શેર કરી દેજો, બરાબર? તમારે ના જોવું હોય તો બીજાને તો ફાયદો કરાવો, બરાબર? એને તો જોવું હશે બિચારાને, બરાબર? ચાલો, તો મળીએ.